Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ જિલ્લાના રાજપુર ગામમાં ભાદરવા સુદ ચૌદસની સાંજે બ્રહ્માણી માતાજીની પરંપરાગત ટોપલા ઉજાણી કરવામાં આવી હતી. ચાણસ્મા રોડ પર આવેલા બ્રહ્માણી માતાજીના મંદિર પરિસરમાં વરસતા વરસાદ વચ્ચે આ ધાર્મિક વિધિ સંપન્ન થઈ હતી. ગામની મહિલાઓએ ઘરેથી ખીચડી, લાડવા અને ઘી ટોપલામાં મૂક્યા. ઢોલના તાલે વાજતે ગાજતે માથા પર ટોપલા લઈને માતાજીના મંદિરે પહોંચી ત્યાં નૈવેદ્ય ધરાવી પ્રસાદનું વિતરણ કર્યું હતું. ગામની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે ગામ પાદરે તોરણ બંધાવવામાં આવ્યા, દૂધની ધારવાણી કરવામાં આવી હતી અને ગામની સુરક્ષા માટે સૂતરના દોરા વડે ગામ ફરતે સુરક્ષા કવચ બાંધવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામ પાદરે મેળા જેવો માહોલ જામ્યો હતો. આ ટોપલા ઉજાણી પર્વ વર્ષોથી પાટણ જિલ્લામાં વિવિધ સ્થળોએ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ધાર્મિક મહત્વ ઉપરાંત આ પર્વનું સામાજિક મહત્વ પણ છે. સમૂહમાં યોજાતી આ ઉજાણીથી લોકો વચ્ચે પરિચય અને સંબંધો વધુ મજબૂત બને છે. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.
પાટણ જિલ્લો અને તાલુકાનું આ રાજપુર ગામ વિક્રમ સંવત 1742માં વચેલું છે અને ગામના ગોંદરે માં બ્રહ્માણીનું મંદિર આવેલ છે અને આ બ્રહ્માણી માતાના મંદિરે પાટીદારો દ્વારા ભાદરવા સુદ ચૌદસના દિવસે ટોપલા ઉજવણી કરવામાં આવે છે અને ટોપલા ઉજવણીમાં પાટીદાર લોકો તેમાં રાંધેલો ખોરાક, લાપસી, લાડુ વગેરે લઈ જાય છે અને અલગ અલગ વિભાગોમાં વેચવામાં આવે છે. અને ત્યારબાદ બ્રહ્માણી માતાના મંદિરમાં ઠાકોરોને પણ એટલું જ મહત્ત્વ છે, એ લોકો પણ ટોપલા ઉજાણી કાઢે છે. અને ત્યારબાદ ગામમાં કોઈ રોગ ન આવે તેના માટે બ્રહ્માણી માતાના સાનિધ્યમાં ગામની ચારે બાજુ ફરતા એક ધારાવણી કરવામાં આવે છે દૂધ અને કાચા દોરાથી. અને ત્યારબાદ એ ધારાવણી કર્યા બાદ ગામનો અંદર ગામના પ્રવેશ થાય છે. આમ બ્રહ્માણી માતામાં આજે વરસાદની વચ્ચે પણ, વરસાદના માહોલ પર ઝરમર વરસાદની વચ્ચે પણ આજે ઉત્સાહને એકદમ ખૂબ જ ઉત્સાહથી અહીંયા ટોપલા ઉજાણીનો પ્રસંગ પૂરો કર્યો છે.